એ લોકોને આ બધાને પોસાય તો પછી હાલે ને, એમાં બંધ કરવાની ક્યાં વાત છે?
પણ ગુજરાતમાં બંધ છે.
આ ગુજરાતમાં દારૂ બંધી છે.
ક્યાંથી આવે?
અમારે સુલતાનપુરમાં તાલુકા પોલીસ અમારે સુલતાનપુરમાં તાલુકા પોલીસ સ્ટેશન છે ને, તો આગળ પાછળ બધી એટલે જ વેચાય છે, બને છે એટલે.
હા હા, તો પોલીસ કઈ નથી કરતી?
જેમ ગલે સોડા વેચાય ને એમ દારૂ વેચાય છે. કોઈ કઈનું કંઈ સાંભળતી જ નથી પોલીસ, ગમે ત્યાંની હોય. હપ્તા સિસ્ટમ હોય એટલે કંઈ વહીવટ થતો જ નથી, ગમે કામકાજ હોય દારૂનું ખાલી નથી.
કોણ વેચે છે?
ઘણા લોકો હોય છે, બધાને તો આપણે નામ ન આવડતા હોય.
હે,
નામ ન દેવાય, કોઈના વિરોધ થાય.
નામ ન દેવાય. હા, એટલે બીક લાગે ખરી ગોંડલના લોકોને થોડી થોડી.
હમ.
તો અહીંયા હમણાં બહુ મોટી એક સભા યોજાઈ હતી.
એ આપણે કંઈ ગયા નથી એમાં.
નથી ગયા?
નહીં.
ઓળખો તમે એમને?
ના, ગયા નથી, અમે ક્યાંથી ઓળખીએ એને?
પણ ધારાસભ્યને તો ઓળખતા હશો ને એના?
ના, આપણે ગયા જવાનું ન હોય એમાં.
હા, તો અહીંયા કેવું આમ શાંતિ હોય કે બબાલો હોય?
અહીંયા કાંઈ નથી, અમે તો બરાબર સીમમાં રહી, માલી સીમમાં બેહારી.
હા, બાકી ગોંડલમાં હોય, અહીંયા નો હોય એવું?
અહીંયા કાંઈ નથી.
અહીંયા તો સભા.
આ ગામ મોટું છે, ક્યાંક સભા વાળા એમને ખબર ન હોય. આ તમે વાત કરો તો એમને ખબર પડી.
અચ્છા અચ્છા, ગણેશ ગોંડલને ઓળખો?
ખબર નથી. એને ઓળખી પણ આપણે અડી જ નહીં.
હા, ના બધા એવું કહે કે બધાને ડર બહુ લાગે બધાને,
નામથી આમરે નામથી ખબર.
ના, અમારે તો કોઈ દિવસ ડર નથી લાગ્યો.
તો બધા એવું કેમ કે એમનાથી બધાને બીક લાગે, ડર?
એ તો વિરોધ પક્ષી તો હમ હમા કોક હોય એ તો મન પડે એ વાતો કરે જ ને. પાંચ જણા તો પાંચ જણાને કોંગ્રેસ બાજુના જે માણસો હોય એને ભાજપ ફિટ ન થતું હોય એટલે વાતો કરે.
હમ પણ અહીંયા આયા તો એમાંય ભાજપના જ. બાકી ગોંડલમાં કેવું હાલે બધું?
ગોંડલમાં તો બધું શાંતિ છે અત્યારે તો.
શાંતિ છે?
હા, એ તો બધા ખોટા ખોટા જ આ બધા કેટલા ભેગા થઈ ગયા એમ ઝુંબેશ કરે ખોટા ખોટો, એનું શું આવે?
તો આજ તો બહુ બધી બબાલ હતી ને, ગયા તા તમે અહીંયા?
ના, અમે નતા ગયા.
અચ્છા, તો અહીંયા હમણાં થોડા દી પહેલા બહુ મોટી સભા બી થઈ હતી.
હમ. હા, સભા બી થઈ હતી ને.
હા, અને સભામાંથી તો કહેવામાં આવ્યું હતું, એમાં તો બબાલ ચાલુ થઈ બધી.
હા, બબાલ તો હાલતા થઈ જાય. આમાં કોઈક બધા હોય તો બધા હરખાના હરખા બધાના માન કામ ન કરતા હોય ને.
હા, તો અહીંયા સભાઓને તો બહુ થતું હોય છે ગામમાં?
હે,
ગામમાં સભાઓ તો બહુ થતું હોય.
સ્વભાવ થતું પણ આપણે જતા નથી.
વસ્તી કોની વધારે અહીંયા?
વસ્તી પટેલની છે અંદાજ છે.
પટેલની વધારે.
પાછી બહુ અમને ન ખબર હોય, પંચાયતમાં ખબર હોય.
હા, પત્રકાર છો તો શું તમારું શું કેવું છે, ગોંડલમાં શાંતિ હોય કે ખોફ ડર છે?
ના, ગોંડલમાં શાંતિ હો.
શાંતિ.
હમ
તો પછી બબાલો છે નહીં?
એ બબાલો તો એકબીજાના વિરોધી હોય એટલે બબાલો થાય.
હા, કોણ કોનો વિરોધી છે?
આ ભાઈ અલ્પેશભાઈ કથિરિયા ને આપણે ગણેશભાઈ ને એકબીજાને બબાલ થઈ હતી સભામાં.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને સુલતાનપુર આવ્યા છીએ. આમ તો ગોંડલની આસપાસ રહેતા બધા જ લોકોને સુલતાનપુર ખબર હશે, નહીં ખબર હોય તો ગોંડલમાં જ સુલતાનપુર એક ગામ છે અને અહીંયા જ સભા યોજવામાં આવી હતી, જે સભામાંથી ગણેશ ગોંડલે પડકાર ફેંક્યો હતો. ગામમાં આવ્યા છીએ, ગામના લોકો સાથે વાતો કરવી છે, માહોલ ગોંડલનો કેવો હોય છે, સભામાં શું થયું, એ બધી વાતો કરીશું.
બસ સારું જ છે અમારે બધું, બહુ રેડી.
હમ શું કામ કરો તમે કાકા?
ખેતી કરી.
ખેતી કરો. મળી રહે બધું પૂરું પડે?
મળી રહે, પૂરું પડે બધું
હમ શું મળે?
પૈસા?
પૈસા તો કામ કરી જ મળે ને, ન મળે, બે ન મળે.
હા, ધારાસભ્યને ઓળખો તમે?
ના, હું કોઈ ન ઓળખું.
વોટ આપવા જાઓ?
નહીં,
નહીં જતા?
એવી મને કાંઈ ન ખબર પડે.
પણ કેટલા વર્ષથી રહો ગોંડલમાં? કેટલા વર્ષથી ગોંડલમાં રહ્યો?
મેં જોયું જ નથી ગોંડલ.
તમે ગોંડલના જ જોયો, અહીંયા જ રહ્યો છો.
હમ
સારું. તમારું શું નામ કાકા?
મારું રમણીકભાઈ.
અને રમણીકભાઈ, તમે કેટલા વર્ષથી અહીંયા રહ્યો?
અમે અમારા જન્મ થયો તો નાઈ નહીં નથી.
હા, તો અહીંયા હમણાં બહુ મોટી એક સભા યોજાઈ હતી.
એ આપણે કંઈ ગયા નથી એમાં.
નથી ગયા?
નહીં, ના ગયા નથી, અમે ક્યાંથી ઓળખીએ એને?
ઓળખો તમે એમને? પણ ધારાસભ્યને તો ઓળખતા હશો ને એના?
ના, આપણે જ્યાં જવાનું ન હોય એમાં, ત્યાં એટલે જવાનું ન હોય ત્યાં.
હા, તો કોણ ગયું હતું સભામાં? આટલી બધી તો ભીડ ભેગી કરી હતી.
કોને ખબર કોણ ગયું? આપણે ગયા ન હોય કેમ ખબર હોય કોણ ગયું હોય?
બંધ કરી દે ને, બંધ કરી દે,
હા,
કોણ ગયું કેમ ખબર આપણે ગયા ન હોય?
અચ્છા. તો અહીંયા કેવા કામકાજ કેવા થાય છે?
બંધ કરી દે.
કામ કરતો તો થાય એમને, ચાલે કામ તો.
હા હા,
ખેતી કરી અમે તો.
હમ. બાકી ધારાસભ્યને બધા આવે ખરી ગામમાં ક્યારેય?
એ કંઈક આવે મિટિંગ હોય કંઈક, પણ આપણે કંઈ ન હોય ત્યાં, આપણે જવાનું ન હોય.
હા, કોની મીટિંગ હોય? હા, અચ્છા, તો શેની મીટિંગ થાય?
એવી અમને ખબર જ ન હોય.
એ શેની કરતી છે ને અમને શું ખબર, આપણે ત્યાં
અમે
હા
જતા ન હોય એમાં.
એ અમે ખેતી કરતા અમને એવી ખબર જ.
હા, તો થાકી ગયા સુઈ જાય, બાકી જાય નહીં ગઈ.
હા, એટલે કાકા ખેતી કરતા હોય તો કાકાને એવું કે સાંજે તો અમે સુઈ જઈએ, અમને શું ખબર હોય કે બેન ગામમાં શું થતું હોય, બીજું બીજા લોકો જોડે વાતો કરીએ. કે અહીંયાના જ છો સુલતાનપુરના?
આ સુલતાનપુરના જ છે.
કેટલા વર્ષથી રહ્યો અહીંયા?
હા, એ કાંઈ જલમ આઈનો થયો છે. હા, સિત્તેર વર્ષ થયા.
હા, કાયમ અહીંયા રહ્યો છો. અચ્છા, અહીંયા હમણાં થોડા દી પહેલા બહુ મોટી સભા યોજાઈ હતી ને પછી બબાલો ચાલુ થઈ એટલે અમે અહીંયા આવ્યા છીએ.
એ ખબર નથી, એ ખબર નથી.
નથી ખબર?
નહીં,
અચ્છા, ધારાસભ્ય અહીંયા આવે?
ધારાસભ્ય નથી આવ્યા. કઈ આવ્યા હોય તો ખબર નથી.
હા, અચ્છા, ગણેશ ગોંડલને ઓળખો?
એ ખબર નથી. એને ઓળખી પણ આપણે અડી જ નહીં.
હા, ના, આ ગામમાં આવે?
નામથી આમરે, નામથી ખબર. ગામમાં આવતા એ ખબર નહીં. આપણે રાજકારણી નથી, ખેતી કરી છે.
હા હા,
આખો દી સીમમાં હોય ને ઘડીક બેઠા આ બેઠા, ગામમાં ક્યાંય જવાનું ન હોય.
હમ. બાકી અહીંયા બેઠા હોય, ચા પીતા હોય આરામથી?
હા, ચાય નથી પીતો.
નથી પીતા?
જય જય સ્વામિનારાયણ. કાંઈ ખાલી બેવાનું ઘડીક, એટલે આગળ વાડીએ વયો જાય.
હા, બાકી ખેતીમાં કેવું હાલે કાકા?
હા, ખેતીમાં તો હવે ડુંગળી વાવી છે, ડુંગળીમાં કાંઈ નથી, ખર્ચા માન થયા છે.
હા,
ભાગ્યો આગા પાછો થાય છે, પાંચ દસ વધારે દેવું, બીજું શું કરવું?
હમ હમ.
ખોટા વળી એને થોડું જવા દેવાય. એવી રીતે કરી છે.
માર્કેટ યાર્ડમાં વેચો કે એમને એમ વેચો જાતે?
યાર્ડમાં, ગોંડલ યાર્ડમાં
યાર્ડમાં. હમ. કઈ સફેદ ડુંગળી કે લાલ ડુંગળી?
લાલ ડુંગળી વેચી એક એકસો છવ્વીસમાં ગઈ અને એક નકરા છ્યાસીમાં ગઈ, પાંચસો કટા.
હા, હમ.
તો અહીંયા બધા ડુંગળીની ખેતી કરે, એના સિવાય શેની ખેતી કરે?
એમાં ખેતી અમે તો ઘઉં વાવ્યા, જીરું વાવ્યું અને કેવા સીણા વાવ્યા હતા.
હમ તો બધામાં સારું છે.
એમાં સારું છે, એમાં સારું છે.
હમ હમ તો ગામના લોકો રાજનીતિમાં ઇન્ટરેસ્ટ નથી લેતા કે બોલવા નથી માંગતા?
આમાં એક ડુંગળીમાં એક ગયો છે, ડુંગળીમાં. કેમ હું એમ ન સમજ્યો?
એમ કહું છું, ગામના લોકો રાજનીતિમાં ઇન્ટરેસ્ટ નથી લેતા કે અત્યારે બોલતા નથી?
નહીં, હું હું રાજનીતિમાં ક્યાંય સભામાં ક્યાંય જાતો નથી.
હા,
રાજકારણમાં આપણે પંચાયતની ચૂંટણી હોય ને એમાંય નહીં સભામાં મત દઈ આવી, મત મત દઈ આવી.
તો વોટ, હા, હું જોઈને આપો તો વોટ?
વોટ તો જે હોય ને આપી દઈ, જે પક્ષમાં હોય એને આપી દઈ.
અચ્છા,
બાકી નામે નહીં દેવાનું, નામ કરવાનું નહીં કોઈનું. હું આને દઉં ને આને દઉં ને એવું નહીં.
હા
અને આ ફલાણો આવતો હોય કે ભાઈ તું આ ફલાણાને દેજે, એ નહીં કહેવાનું.
હા.
એમ છે.
તો અહીંયા સભાઓને તો બહુ થતું હોય છે ગામમાં?
હે,
ગામમાં સભાઓ તો બહુ થતું હોય છે.
સ્વભાવ થતું પણ આપણે જતા નથી.
વસ્તી કોની વધારે અહીંયા?
વસ્તી પટેલની છે અંદાજ છે.
પટેલની વધારે.
પાછી બહુ અમને ન ખબર હોય, પંચાયતમાં ખબર હોય વસ્તી.
હા, કાકાને પૂછીએ.
હા, એને ભરવાડીને પૂછો, એ વગેરે કાયમ ભરવાડે
શું નામ હે કાકા તમારું?
ધનજીભાઈ,
હે,
તલબીને પછી.
ધનજીભાઈ.
ધનજીભાઈ. ધનજીભાઈ, તમે ખેતી કરો?
હા,
ખેતી કરો તો તમને રાજનીતિમાં ઇન્ટરેસ્ટ ખરી કે નહીં?
અમને માલમાં રીત છે, ઘેટા બકરામાં, ઘેટા બકરા ગાયું.
હે, છે ને ઘેટા બકરામાં. અચ્છા, તો એમાં કેવું તમારે પરવડે, રોજી રોટી મળી જાય?
હવે એ તો મળે ન મળે, આપણો એમનો હાઈકા રાખી, બીજું શું થાય કયો.
હમ કેટલા વર્ષ ત્યાં રહ્યો તમે?
અમારે જલમ અમકા છે,
અહીંયા જ છે. તો અહીંયા કેવું આમ શાંતિ હોય કે બબાલો હોય?
અહીંયા કાંઈ નથી. અમે તો બરાબર સીમમાં રહી, માલી સીમમાં બેહારી,
હા, બાકી ગોંડલમાં હોય, અહીંયા નો હોય એવું?
અહીંયા કાંઈ જ નથી.
અહીંયા તો સભા.
તો આ ગામ મોટું છે, ક્યાંક સભા વાળા એમને ખબર ન હોય. આ તમે વાત કરો તો એમને ખબર પડી, કારણ કે સીમમાં હાંજ પડે એટલે માલ લઈને વી જવાનું, સીમમાં માલ બે રાત નથી, બરાબર.
અચ્છા. હમ હમ
પછી હાંજે આવવાનું, પછી આપણે આમાં કાંઈ ધ્યાન દેવાનું ન હોય. આપણે શું છે ભાઈ, એ કરતા હોય જે કરે એ, આપણે શું કામ કરવું?
હમ ઓળખો ખરી બધાને?
ઓળખી કે ભાઈ આ ફલાણા ભાઈ છે એમ.
હમ
બાકી.
અમિતભાઈ.
અને અમિતભાઈ, અહીંયા કેટલા ટાઈમથી રહ્યો?
અહીંયા આપણું ગામ નથી, તુળસિયા.
તો કયું ગામ છે તમારું? તુળસિયા. એ ક્યાં પડે, ગોંડલમાં જ કે બહાર?
અહીંયાથી ત્રણ કિલોમીટર.
ત્રણ કિલોમીટર. બાકી કેવું ગોંડલમાં બધું સારું કામકાજ થાય છે કે નહીં થતું?
સારું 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 જ થાય બધું.
સારું થાય છે. તો સભાઓ બભાઓમાં જાઓ તમે?
ના ના, આપણે નવરા ન હોય ને બેન.
નહીં જતા? શું કરો તમે?
આમ તો ગ્રામ પંચાયતમાં કામ કરીએ.
ગ્રામ પંચાયતમાં. અચ્છા, તો અહીંયા કયા કેવા કામ થાય, કયા બાકી છે?
સારા કામ થાય,
હે, સારા થાય છે.
સારા કામ થાય.
કયા કયા બાકી છે
અહીંયા તો સુલતાનપુરમાં તો આપણને ના ખબર હોય ને બેન.
તમારા ગામમાં?
અમારા ગામમાં બધું રેડી છે, તમે જોઈ આવો, ત્રણ કિલોમીટર છે, કંઈ ઘટે નહીં.
બધું રેડી. હા, તમારું ગામ ગોંડલમાં જ પડતું હોય?
હા, ગોંડલ ગોંડલ ગોંડલમાં.
હે, શું કહો છો કાકા? અચ્છા, તો ગોંડલ કેમ આટલું ચર્ચામાં રહેતું હોય છે?
બેન, આ તો રાજકારણ છે, તો ચર્ચા ના થાય તો બીજું શું થાય?
હમ તો બબાલો સાચે થાય છે કે ખાલી છાપાઓમાં જ આવે?
ના, અમારે તો નથી થઈ ક્યારેય.
ગોંડલમાં?
ગોંડલની તો બેન અમારે ક્યારે જવાનું, ક્યારેક ક્યારેક જવાનું હોય, પણ આવું ક્યારેય બન્યું નથી અમારે.
હમ શાંતિ હોય છે કે નહીં?
હમ શાંતિ જ હોય ને.
શાંતિ હોય કે ખાલી દેખાડા પૂરતી?
ના ના, શાંતિ જ છે ને.
અચ્છા, લોકોને ડર બર લાગે?
અમારે શેનો ડર હોય બેન? શેનો ડર એમ કહું?
એટલે ગોંડલમાં બધા એવું કહે કે બધાને ડર બહુ લાગે બધાનો.
ના, અમારે તો કોઈ દિવસ ડર નથી લાગ્યો.
શું નામ છે તમારું?
વિશ્રામભાઈ.
અને વસરામભાઈ, ગામના ખેડૂતો છે બધા?
બધા ખેડૂતો જ છે.
અચ્છા, તો ડુંગળીનું કેવું છે બધું, સારું છે આ વખતે કે નહીં મળ્યો?
ડુંગળીનો તો ભાવ બિચારા નાઈ નાખ્યું, કાંઈ નથી, બજાર જ નથી કાંઈ કાંઈ આવતી.
નહીં નાખ્યું.
એમના પીળા કોથરા જો બધા હળી ગયા સીમમાં ને સીમમાં.
હમ હમ
એસી સો રૂપિયા ડુંગળીનો ભાવ છે, એમાં તો શું કરે કયો?
નથી પરવડતું.
અને અને સો રૂપિયા તો ખાલી લણવાનો ભાવ લે મજૂરો, અને એસી રૂપિયાનો વેચાય, એમાં કેમ કેવી રીતે પોહાય?
હમ હમ
ડુંગળીમાં હાવ ખાડે ગયું હાવ.
બાકી ગોંડલમાં કેવું હાલે બધું?
ગોંડલમાં તો બધું શાંતિ છે અત્યારે તો.
શાંતિ છે?
હા, એ તો બધા ખોટા ખોટા જ બધા કેટલા ભેગા થઈ ગયા, એમ ઝુંબેશ કરે ખોટા ખોટો, એનું શું આવે?
તો આજ તો બહુ બધી બબાલ હતી ને? ગયા તા તમે અહીંયા?
ના, અમે નતા ગયા.
અચ્છા, તો અહીંયા હમણાં થોડા દી પહેલા બહુ મોટી સભા બી થઈ હતી.
હમ હા, સભા બી થઈ હતી ને.
હા, અને સભામાંથી તો કહેવામાં આવ્યું હતું, એમાં તો બબાલ ચાલુ થઈ બધી.
હા, બબાલ તો હાલતા થઈ જાય. આમાં કોઈક બધા હોય તો બધા હરખાના હરખા, બધાના માન કામ ન કરતા હોય ને, બધાને હરખા મગજ ન હોય, પછી એવું બને આમાં.
હા. હમ હે,
હે,
ગયા હોય એને ખબર હોય સભામાં.
તમે નહીં ગયા?
સભામાં ગયા હોય ને ખબર નહીં.
હે, અચ્છા, તો ઓળખો ખરી તમે ગણેશ ગોંડલને ને બધાને?
ના ના, અમે નતા ગયા. બાર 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 હતા એટલે. હે,
ગણેશ ગોંડલને ને બધાને ઓળખો?
હા, ગને અમે તો ઓળખી ને, અમારો ધારાસભ્યના દીકરા છે તો ઓળખી ને.
હમ તો કેવું અહીંયા એમનો વ્યવહાર ને બધું કેવું?
આનો વ્યવહાર તો ટકાટક છે, કાંઈ ન ઘટે.
હમ તો બધા એવું કેમ કે કે એમનાથી બધાને બીક લાગે, ડર?
એ તો વિરોધ પક્ષી તો હમ હમા કોક હોય એ તો મન પડે એ વાતો કરે જ ને. પાંચ જણા તો પાંચ જણાને કોંગ્રેસ બાજુના જે માણસો હોય એને ભાજપ ફિટ ન થતું હોય એટલે વાતો કરે.
હમ પણ અહીંયા આયા તો એમાંય ભાજપના જ હતા.
હા, ભાજપના હતા, બાકી કોંગ્રેસ વાળા હોય ને. આ સુલતાનપુરમાં અમારા ગામમાં એક ધારું મતદાન ન થતું હોય ને, કોંગ્રેસ વાળા હોય, આમ મત વાળા હોય, બધા એવા તો બનતા જ હોય.
હમ હમ હમ
અને એ ઓબેસ ઉપાડે બેઠું, હમ એ થોડોક ઓબેસ ઉપાડે એમ.
હમ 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 બાકી શાંતિ હોય જ ગોંડલમાં?
બાકી બાકી શાંતિ છે, કાંઈ કોઈ જાતની મગજમારી નથી.
હમ કોઈ ખોફ કે ડર નથી હોતો?
નહીં નહીં, કોઈ નહીં.
અચ્છા.
હે વરદાભાઈ કે જયરાજભાઈ ભેગો સીધી કોન્ટેક્ટ કરી નાના માણસો વાત કરીએ કે પછી ડર ક્યાંથી હોય?
હમ આવે અહીંયા ગામમાં એ લોકો આવે છે?
હા હા, આવે છે ને. હા,
અચ્છા, તમારું શું નામ છે? તમે નહીં બોલો?
દિનેશ.
હે?
દિનેશ.
અને દિનેશભાઈ, શું કરો?
આ દુકાન હકાલું.
દુકાન હકાલો. તો શું ગોંડલમાં કેવું લાગે તમને, રહેવાનું ગમે?
હું ગામડામાં રહું છું, ગોંડલ નહીં.
હા હા, સુલતાનપુરમાં રહ્યો, પણ આમ ગોંડલનું બધું સાંભળતા તો હોવ ને?
હા હા હા.
તો કેમ ગોંડલમાં આટલી બધી બબાલો ને બધું કેમ થાય?
હવે તો એના પ્રશ્ન હોય નહીં, કયો ચૂંટણી બાબતનું હોય એટલે.
હમ હે,
લે.
કોને?
આ પંચાયત આ પંચાયતનો માણસ છે, આ પંચાયતનો માણસ છે, બોલતા નથી આવડતું.
સભ્ય બોલે એ બોલે એ તો બરાબર છે, રેડી ભાઈ બોલ્યા, રેડી જ છે.
રેડી જ છે બધું?
હા,
તો ગોંડલમાં શાંતિ કે પછી ખોફ?
શાંતિ જ હોય ને,
હા, પોલીસ માને?
પોલીસે માને ને બધે માને.
માને બધા?
હા,
અચ્છા, તો પછી કેમ આટલે પછી આટલા બધા સમાચારો કેમ ગોંડલથી આવતા હોય કે અહીંયા આવું થઈ ગયું ને આવું થઈ ગયું?
એ બીજા રેડિયામાં રેડિયામાંથી બેન મોકતા હોય, આમાં કોઈને કાંઈ રસ ન હોય.
હંમેશા તો દેતા હોય, દેતા
બીજા તમારા જેવા મારા જેવા નબળા માણસો હોય એ સેલ કરી દે વાયરસ.
હા હા
બાકી ઓલા તો શાંતિથી જીવન જીવતા હોય, એને કાંઈ લેના દેના ન હોય આની હારે.
હમ
બાકી નાના માણસો તમે કેમ આ વિડીયો ઉતારો છો ને મોકલી દે, જયરાજભાઈ આવો ને હરદેવભાઈ ગણેશભાઈ
મીટિંગ વાળા કઈ લેવા દેવાનું હોય.
પણ પણ એ એ હતી શેની મીટિંગ અહીંયા?
આવો ને.
આટલા બધા લોકો ભેગા કેમ થયા હતા એ?
અમારે મિટિંગ તો અહીંયા અમારા ગામ પંચાયતની એટલી પૂરતી જ હતી એમ. પછી તો ઓલી વાત જે થઈ હતી એ વાત કરી થોડી હરદેવભાઈ ને જયરાજભાઈ, એવું બનતું હોય એમ.
હમ એટલે મીટિંગ તો ગ્રામ પંચાયતની હતી.
હા, ગામ પંચાયતની હતી.
શું નામ છે કાકા તમારું? નહીં બોલે? તમારું શું નામ છે?
રોહિત દેગામાં.
અને રોહિતભાઈ, શું કરો તમે? ગાડી પર તો પ્રેસ લખાયું છે આમ તો.
પત્રકાર શું તો પૈસા લખાયું જ હોય ને.
હા, પત્રકાર છો તો શું તમારું શું કેવું છે, ગોંડલમાં શાંતિ હોય કે ખોફ ડર છે?
ના, ગોંડલમાં શાંતિ હો.
શાંતિ.
હમ
તો પછી બબાલો શેની?
એ બબાલો તો એકબીજાના વિરોધી હોય એટલે બબાલું થાય.
હા, કોણ કોનો વિરોધી છે?
આ ભાઈ અલ્પેશભાઈ કથિરિયા ને આપણે ગણેશભાઈને એકબીજાને બબાલ થઈ હતી સભામાં, એટલે આવ્યા હતા આજે સમર્થન માટે કંઈક ગોંડલ આવ્યા હતા, હું નહોતો ગયો.
હા. હમ
એવું છે બધું.
હમ
બાકી ગોંડલ અહીંયા સુલતાનપુરમાં શાંતિ છે, ગોંડલમાં શાંતિ છે.
પણ સરકાર તો અહીંયાથી ફેંકવામાં આવ્યો તો સુલતાનપુરમાં બહુ બધા લોકો ભેગા થયા હતા.
હા, પણ અહીંયા મિટિંગ હતી એટલે અહીંયા ભેગા થયા હતા, તો અહીંથી ગણેશભાઈએ પડકાર કર્યો હતો એટલે એ લોકો સુરતથી અહીં ગોંડલ આવ્યા.
હમ હમ
બીજું કાંઈ એમાં છે નહીં વાતમાં કાંઈ ખોટે ખોટે.
હમ પણ એ લોકો એવું કહે છે કે અહીંયા તો બહુ ગુંડાગર્દી ચાલે છે અને બહુ દાદાગીરી ચાલે છે.
ના ના ના, એવું કાંઈ નથી, બધાય શાંતિથી રહે અહીંયા, કોઈને કાંઈ ગુંડાગર્દી એવું છે નહીં.
હમ
એ લોકોને એવું લાગતું હશે, બાકી બધી શાંતિ છે.
હમ તો ભાઈ એમના ગાડીના કાચ ને બધું કેમ ફોડ્યું બધાએ?
એ તો એ લોકોને ખબર હોય ને, હવે ત્યાં હું નતો.
હે?
ત્યાં ગયા હોય તો ખબર હોય ને અમને,
હા
તો એ સમાચારમાંથી એમ કહેતા હતા કે એના ને એના લોકોએ ફોડ્યા.
ત્યાં તો કઈ ગયા નથી.
હા, એટલે બધાને બધી ખબર છે, સમાચાર બધા જોવે છે, બોલવું કોઈ નથી, એ છે તકલીફ.
હું જ બોલું હો ને, એ એમ કે છે એના ને એના માણસોએ ફોડ્યા સમાચાર.
હા, મારો મારો જ વિડીયો જોતા હતા, એટલે સમાચાર બધાને બધી ખબર હોય છે એમ.
દારૂ બંધ કરાવો.
દારૂ બંધ કરાવીએ?
બસ. હા,
હા હા, બસ
બહુ ખુલ્લા મળે છે? સારું, ક્યાં મળે છે?
બસ, આખા ગામમાં.
તો કમ્પ્લેન ને બધું કર્યું પોલીસ આગળ?
હા, પોલીસ સ્ટેશન આખા ગામમાં મળે છે, બધાને ખબર.
બધાને ખબર છે? હા, દારૂનું તો કરવું પડે ને બંધ.
નહીં તો કરવું પડે ને.
તો પછી તો અહીંયા તમે કહો છો ધારાસભ્ય બધા આવે છે, તો
એ લોકોને આ બધાને પોસાય તો પછી હાલે ને, એમાં બંધ કરવાની ક્યાં વાત છે.
પણ ગુજરાતમાં બંધ છે, ક્યાંથી આવે?
આ ગુજરાતમાં દારૂ બંધી છે.
અમારા સુલતાનપુરમાં તાલુકા પોલીસ અમારે સુલતાનપુરમાં તાલુકા પોલીસ સ્ટેશન છે ને, તો આગળ પાછળ બધી એટલો જ વેચાય છે, બને છે એટલો.
હા હા, અને પોલીસ કઈ નથી કરતી?
જેમ ગલે સોડા વેચાય ને એમ દારૂ વેચાય છે. અત્યારે બધી સિસ્ટમ થઈ ગઈ છે.
હે,
અત્યારે બધી સિસ્ટમ થઈ ગઈ છે ને, હપ્તા સિસ્ટમ બધું હાલે.
હપ્તા ને બધું હાલે તો પોલીસ નથી સાંભળતી અહીંયા?
હમ
કોનું સાંભળે છે પોલીસ?
કોઈ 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 કઈનું કઈ સાંભળતી જ નથી પોલીસ, ગમે ત્યાંની હોય. હપ્તા સિસ્ટમ હોય એટલે કઈ વહીવટ થતો જ નથી, ગમે કામકાજ હોય. દારૂનું ખાલી નથી, ઘણા લોકો હોય છે, બધાને તો આપણે નામ ન
કોણ વેચે છે?
નામ ન દેવાય બેન, એનો વિરોધ થાય.
આવડતા હોય.
હે,
નામ ન દેવાય, કોઈના વિરોધ થાય.
નામ ન દેવાય. હા, એટલે બીક લાગે ખરી ગોંડલના લોકોને થોડી થોડી?
હમ.
ડર ખરી કે નહીં? ડરનો માહોલ ખરી કે નહીં?
દારૂનો મોલ આ દુનિયાનો આમ વેચાય છે, વીસ પંદર જણા વેચાય છે, વીસ જણા
હમ એક જ ગામમાં.
એક જ ગામમાં.
એટલે જ્યારે પૂછવા આવ્યા કે ડરનો માહોલ છે કે નહીં, કે ગોંડલમાં કેવું વાતાવરણ છે, તો નવી નવી વાતો જાણવા મળી છે, લોકોની અલગ અલગ કમ્પ્લેન્સ છે. સ્વાભાવિક રીતના જ્યારે તમે આવા ગામડાઓમાં જાઓ એટલે મોટાભાગના લોકો બોલવું પસંદ ના કરે, કારણ કે અમે તો હમણાં થોડા કલાકો પછી અહીંયાથી નીકળી જઈશું, પણ રહેવાનું એ લોકોને અહીંયા જ હોય છે. એટલે સત્તા સામે કે બધા સામે બોલતા એ લોકો ડરે. દારૂની સમસ્યા છે, પોલીસ કેમ નથી સાંભળતી એ પ્રશ્ન છે. અહીંયાના લોકોની અઢળક સમસ્યાઓ બીજી પણ હશે, પણ અત્યારે એ બોલતા અચકાય છે. ઘણા બધા લોકો બોલવા માંગતા પણ નથી, કેમેરા આગળ માંગતા નથી આવવા, કારણ કે એમનો એવો ડર છે કે જો અમે અહીંયા બોલી લઈશું તો અમારી સાથે કંઈ થઈ જશે તો.